નાસ્તાનું નાખી દે ને પછી હું નિરાયતી એ ભણા ભણા ઘઉં કરું. અમારે તો પછી ઘઉં હારવા નાખીને બે પડે ગયા, એક એક આગળ હેઠે મૂકી જાય, પછી નિરાયતી ભણા કરે.
એક બાસકું તો હમણાં પડે ગોતો આગળ.
જો એ કાંઠે પૂગે આવી. આ હોસ પાઇપ લેવાના હતા તો માથે ફીંડલા એક લીધી આવી, એક એક લીધી આવ્યા, આમ બે આવ્યા. તે એવું ભણા કરવા માંડ્યા, પાણી બાણી પીએ લઈએ. હાલે ને આવી ગરમી થવા માંડી, સુંદડી છોડી માથે હોસ પાઇપ હતો ને ઘણુંય થાય, ઓલી ગમતે કાંઠે જ હાલવું પડે. એવું પાણી પીએ ને વરઘે જઈએ ભણા કરવા. સાઈડ પણ જો આંસ પડી, થોડીક ટોલી ભરવાની છે ને બીજા ભણા કરવા. જેટલી ભરાણી એટલી ભરલી હું ને બીજી કાલે ભરલી. આ ઘઉં જો હવાઈને કાઢ્યા હતા એટલા, ત્યાં બાસકા ભરી લીધા ને આ બાસકા જો ઘટ્યા હતા પાછા હીરાવા ગાતા ને વાડી લેવી હતી, એવા જો એટલા બાસકા ભરી લઈએ, ભરવા માંડીએ.
વાવવા જાય, વાવવાની તૈયારી હાલે. બાસકાને ભરી લીધા. જેમ જો એની અમારે કેણા ના થાય, કૂવો આવે એટલે ચાલુ કરી દી.
લાઈટ આવે
આવીને પાણી હાલે એમ કરે એટલે ખેતરમાં ચડાવવા વાવે ને પછી હોસમાં બજાર વાડીને લીધી આવી હોય ઘણી ક્યારે જોતો હું.
હમણાં બધું કામકાજ ભેગું હાલે, વાવવાનું પાણી વારવાનું.
પાણી જો ને પછી સાયરી ભરવી અટાણે એ ટોલી બીજાને લેવી જોઈએ. વેદાને કીધું ખરી મૂકવા કારા અમારા ટોલીમાં ખાતર પીર્યું, હું ખાતર ઉતારવું નહીં તો ખાતર જો ને ટોલી પડી ઉરિયાને પીડ્યું તે ઉતારવું નહીં. ઉરિયાને તો કામ વાર લાગી હેઠું ભૂંડડા આવે ધ્યાન રાખવું પડે ઓગરવાનું. આ ટોલી મોય તો ઉપાધિ નહીં.
હમણાં ધબધબાટી બોલે કામ એક.
પાણી નીકળવાનું ચાલુ થયું કે ભરાઈ જાય ગુસ્સો પૂછવા. તો હાલો તો વિડીયો રાખીએ, વિડીયો બના રહીજો. બાસકા ભરે જો ખેતરમાં મૂકવા જાય હેઠે. વાહ તો બેઠી આવે બાસકા ટેકરી આવે. મોં બાંધેલ છે ને એની મળવાઈને મોં બાંધ્યા. ખાતર ના હવાર નાખે ગયો તો બપોરે પછી હીરાવા ગોતો તો ઠેલી પડી હેઠે. પાણી જોવા હાલે એટલે પડે.
હું નાસ્તાનું નાખી દે ને પછી હું નિરાયતી એ ભણા ભણા ઘઉં કરું. અમારે તો પછી ઘઉં હારવા નાખીને બે પડે ગયા, એક એક આગળ હેઠે મૂકી જાય, પછી નિરાયતી ભણા કરે.
એક બાસકું તો હમણાં પડે ગોતો આગળ.
ઓ કઈ ન થાય ના, કાંઈ બીક લાગે. હેઠો ટપડામાં બીક લાગે. ફોન આવે કોઈકમાં.
ચણા નેદવાના છે, તો કામકાજ હાલ્યા રાખીએ. ચણા વાઈ વાઈને દોઢ મહિનો થઈ ગયો, બહુ નેદતા ને છાતી હાકે લીધું, પાણી એક દાણ પીવરાવ લીધું, પછી સાઈડના થુંબડા ને કોક કોક ઉગ્યા એ નેદે નાખ્યું. એ કે નેદે નાખવાના, અમારે બે દી નેદવાનું થાય છે. હું કે કામ નેદથી થોડી બે ધડીક્યું કરી લઈએ, પછી હું કાં નેદીએ. તો કે એમ નેદવાનું ચાલુ કરું, નેદે નાખીએ, પછી નિરાંતે કર્યું. બીજું કામ નેદવા પડે એમાં ચાલે ન. એવું છે ને સાઈડ ભરવા માંડા. ટોલી જો આવે ગઈ, ટોલીમાં ભરવા લાખીએ તો ભલે આગળ કામ નહીં હોય તો, નકર એકલી હું ભરી ધીરે ધીરે પાણી પીએ ને હાલો પછી ભરે લઈએ.